નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha ના વડગામ તાલુકાના મોટી ગીડાસણ ગામના શહીદ જવાન જિગ્નેશ ચૌધરીની હત્યા બાદ ન્યાયની માંગ સાથે આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શોકસભા અને ન્યાય યાત્રા યોજવામાં આવી હતી. આ યાત્રા બાદ વડગામ મામલતદારને આવેદનપત્ર સુપરત કરાયું હતું. શહીદ જવાન જિગ્નેશ ચૌધરી જમ્મુ કાશ્મીરમાં માતૃભૂમિની રક્ષા કાજે ફરજ બજાવતા હતા. તેઓ રજા પર પોતાના વતન પરત ફરી રહ્યા હતા ત્યારે બિકાનેર નજીક ટ્રેન મુસાફરી દરમિયાન ટ્રેન એટેન્ડન્ટ દ્વારા છરીના ઘા ઝીકી તેમની હત્યા કરવામાં આવી હતી. રાજ્યભરમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા સૃજન સંગઠન અંતર્ગત નવા હોદ્દેદારોની નિમણૂક પ્રક્રિયા ચાલી રહી છે. આ પ્રક્રિયાના ભાગરૂપે banaskanthaના diyodar તાલુકા કોંગ્રેસના પ્રમુખ પદે ઉમેદભાઈ ચૌધરીની વરણી કરવામાં આવી છે. તેમની નિમણૂકને સાર્વત્રિક આવકાર મળ્યો છે. diyodar તાલુકાના પ્રમુખ પદે માટે કોંગ્રેસના કાર્યકરોનો અભિપ્રાય લેવાયો હતો. ત્યારબાદ પ્રમુખ પદ માટે ફોર્મ ભરાવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં 5 જેટલા કાર્યકરોએ દાવેદારી નોંધાવી હતી. કોંગ્રેસના આગેવાનો દ્વારા મંથન બાદ diyodar તાલુકાના પારડી ગામના નિવાસી અને રાજકીય તેમજ સહકારી યુવા આગેવાન ઉમેદભાઈ ચૌધરીની સૃજન સંગઠન અંતર્ગત thara નેશનલ હાઈવેના સર્વિસ રોડ ઉપર ઉડતી ધૂળની ડમરીઓથી સ્થાનિક વેપારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ધૂળના કારણે અકસ્માત થવાની સંભાવના વધી છે અને લોકોના સ્વાસ્થ્યને પણ જોખમ ઊભું થયું છે. ધૂળના કારણે શહેરના દુકાનદારોને શ્વાસ સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ ઉપરાંત ધૂળ તેમના દૈનિક વ્યવસાય પર પણ નકારાત્મક અસર કરી રહી છે, જેનાથી વેપારીઓમાં ચિંતા વ્યાપી છે. આ સમસ્યાના નિરાકરણ માટે thara શહેરના લોકોએ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને તાત્કાલિક કાર્યવાહી કરવા વિનંતી કરી છે. સ્થાનિકોની માંગ છે કે આ બાબતને ગંભીરતાથી લઈ ઝડપથી કામગીરી હાથ ધરવામાં આવે. આ અંગે વેપારી અગ્રણી ચીમનલાલ ઠક્કરે પણ પોતાની ચિંતા વ્યક્ત કરી હતી. ધાનેરા પ્રાંત અધિકારી કલ્પેશભાઈના ઉનડકટના માર્ગદર્શન હેઠળ સર્કલ ઓફિસર સહિત 6 કર્મચારીઓની ટીમે ગત રાત્રિ દરમિયાન કાર્યવાહી કરી હતી. ટીમે ધાનેરા તાલુકાના જુદા જુદા વિસ્તારોમાંથી કુલ 5 વાહનો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઝડપાયેલા વાહનોમાં રોયલ્ટી વિનાની રેતી ભરેલા 2 ટ્રેક્ટર, એક લીલા લાકડા ભરેલું ટ્રેક્ટર, રોયલ્ટી વિનાનો એક રેતી ભરેલો હાઈવા અને એક ઓવરલોડ કપચી ભરેલો હાઈવા સામેલ છે. આ કાર્યવાહી ખાણ ખનીજની રોયલ્ટી વિનાના અને ઓવરલોડ ભરેલા વાહનો સામે કરવામાં આવી હતી.
Simco Sunlight Paints, Simco Sunlight Paints Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે રૂપિયા 1632 કરોડથી વધુના ખર્ચે મહત્વાકાંક્ષી શક્તિ કોરિડોર પ્રોજેક્ટનું નિર્માણ થવા જઈ રહ્યું છે. આ વિકાસલક્ષી કાર્યોને આગળ ધપાવવા માટે મામલતદાર કચેરી દાંતા અને અંબાજી ગ્રામ પંચાયત દ્વારા વર્ષોથી વસવાટ કરતા દબાણકારોને જગ્યા ખાલી કરવા માટે નોટિસો આપવામાં આવી છે. તમામ નોટિસ ધારકોને ટૂંક સમયમાં પોતાના દબાણો હટાવી લેવાનો આદેશ કરવામાં આવ્યો છે. ત્યારે ભોગવટો કરતા લોકોએ ઘરના ઘર બદલે ઘર અને વૈકલ્પિક વ્યવસ્થાની માંગ કરી છે. હાઈવે પર આઈઆરએમની ગેસ પાઇપલાઇન લીકેજ થતાં અફરાતફરી મચી ગઈ. Deesa Radhanpur highway Deepak hotel નજીક આજે બપોરે ખોદકામ દરમિયાન મોટી દુર્ઘટના સર્જાઈ. રોડ પર જેસીબી મશીનથી ખોદકામ ચાલી રહ્યું હતું, તે દરમિયાન ઇન્ડિયન રિફાઇનરી મેનેજમેન્ટ કંપનીની કામગીરી ચાલી રહી હતી, ત્યારે આઈઆરએમની મુખ્ય પાઇપલાઇન તૂટવાથી સમગ્ર હાઈવે પર અફરાતફરીના સર્જાઈ હતી. આ ઘટનાની જાણ આઈઆરએમની કંપનીના અધિકારીઓને કરતા આઈઆરએમની ટીમ ઘટના સ્થળે દોડી આવી લીકેજ થયેલ પાઇપને ઠીક કરવાનું કામ હાથ ધરાયું હતું. પાટણ જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્રએ એમએસ ગણેશ ટ્રેડર્સ જીઆઈડીસી ખાતેથી આશરે રૂપિયા 1.21 લાખની કિંમતનો શંકાસ્પદ તેલનો જથ્થો સીઝ કર્યો છે. આ કાર્યવાહી દરમિયાન જૂના ડબ્બામાં તેલનું પેકિંગ થતું હોવાનું જણાતા 265 ખાલી ડબ્બાનો સ્થળ પર નાશ કરવામાં આવ્યો હતો. ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ અટકાવવા માટેના અભિયાન અંતર્ગત તારીખ 10/11/2025ના રોજ ફૂડ સેફ્ટી ઓફિસર PR Chaudhary અને LN ફોફની ટીમે પાટણ જીઆઈડીસી વિસ્તારમાં આવેલા MS Ganesh traders C11 Vrindavan estate ખાતે તપાસ હાથ ધરી હતી. પાટણ શહેરમાં ભૈરવ જયંતિની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. કાળભૈરવ મંદિર ખાતે સવારથી જ શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી હતી. આ પ્રસંગે દાદાની ભવ્ય શોભાયાત્રા અને 56 ભોગના અન્નકૂટનું આયોજન કરાયું હતું. પાટણ શહેરની ભૈરવનગર સોસાયટીમાં આવેલા કાળભૈરવ દાદાના મંદિરના સેવક મંડળ દ્વારા જન્મજયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર પરિસરને સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું અને ભૈરવ દાદાને આંગી કરવામાં આવી હતી.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
banaskantha ના પાંથાવાડા માર્કેટયાર્ડ ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો મગફળી વેચાણ અર્થે આ વાહનો લઈને આવતા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આના કારણે વાહન ચાલકો અને મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. પાંથાવાડા માર્કેટયાર્ડ રાજસ્થાન સરહદને અડીને આવેલું હોવાથી આસપાસના વિસ્તારો તેમજ રાજસ્થાનના ગામડાઓમાંથી પણ મોટી સંખ્યામાં ખેડૂતો મગફળી વેચવા આવે છે. સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી માટે ખરીદ વેચાણ સંઘ દ્વારા 7 સેન્ટરો પણ માર્કેટયાર્ડમાં જ ઊભા કરવામાં આવ્યા છે.